ચલો.
મને ખબર હતી ભાઈ તું બોટલ લેવાનો હો, પણ એક વસ્તુ તું ભૂલી ગયો હો.
શું?
મારા કલેજા.
વાહ ભાઈ વાહ, ફરો જલ્દી.
અરે આ બોટલ તો એક નંબર હે, ક્યાંથી લાવ્યો તું?
અરે ભાઈ આ વસ્તુ હે ને મારો આર્મી વાળો એક ભાઈબંધ દઈ ગયો હે.
અરે આજ તો આર્મી નો માલ છે, આજ તો બાકાજી કી બોલાઈ નાખો હો. હાલ.
એલા ભાઈ પીવા મહિને સાનો મુનો જ્યાંનો માલ હોય એનો ભાઈ હાલ.
આનું ત્રણ પેકમાં જ ભાઈ પૂરું થઈ ગયું. આપણે ચાલુ કર.
તો હાલ ભાઈ આપણે બબે પેક મારી લઈ.
હાલો ભાઈ માલ પૂરો થઈ ગયો, ભાગી. નરસિંહ નરસિંહ
જય હિન્દ સર. Disco જાઓ disco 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 disco.
એલા નરસિંહ ઉભો થા, ઘરે જવાનું હે. ઉભો થાય લા,
અમારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મે ગેસે.
ઘરે જવું હે. હાલ ને ભાઈ હવે
અરે ઘરે નથી જવું, યુદ્ધ કરવા જવું છે.
જવું હે.
હા હાલ.
હાલ મારા મોટા તારે બાર ઉઠીને બાકાજી કી બોલાવી છે ને, ઉડે તો જા.
અરે બાકા જીકી જ બોલાઈ નાખવી છે. તો આ શું આવ્યું?
આપડી જો મિસાઈલ હે પેલા ઠેકી જા. બંકર હાચવીને રાખ્યું તારા હાટું, ભડાકો કરો હાટું પાકિસ્તાનમાં.
લા ઉભો તો કર.
સંપલ પેલો પેલા
હા હા વધી ગયો.
એટલે કેતા હોય ઓછું લેતા હોય તો જા બંકર ઉડાડી દે આપણે.
આ ઉડાડી નાખી.
ભાઈ બંકર માથે સડી જા,
ભાઈ ભડાકો કરો.
કરી નાખ.
આ ફૂટો.
ના ઉભો અત્યારે ને પાકિસ્તાન વાળા બધા હુતા છે. આપણે પેલા એના આગળ આયલા છે, બંકર ને મેક પડતું. હકાલવું નથી તારે, હકાલવું નથી, હેઠો ઉતાર.
તો
આમાં ડીઝલ નથી, હેઠો ઉતાર.
આ
ઉભો રે, હું એક ભડાકો કરતો આવું.
ચાલુ થઈ ગયું, બંધ તો કર. બસ.
થઈ ગયો ને, જાગી ગયા છે, હુતા છે ની.
હા હજી નથી જઈ ગઈ.
ભાઈ પાકિસ્તાન આવી ગયું એવું હવે લાગતું નથી તને?
ના ના ભાઈ, એવું કઈ લાગતું તો નથી, પણ આપણને વધી ગયું એવું લાગે છે.
એવું હે?
હા હાલ.
હાલ આગળ હાલ્યા જાય હજી.
એટલે પણ કેતો ખરા ભાઈ, આપણે ક્યાં આવી ગયા?
એલા ભાઈ હમણાં હું તને કહું, આપણે અહીંયા છીએ ક્યાંય નથી ગયા. આપણે તને ખબર હોય તો ઓલી ક્યારે કેરી ચોરવા ગયા તા વસરામ બાપાની વાડીએ, આ ની આવી ગયા.
આપણે આ વૈષ્ણવ બાપાની વાડી.
હા ભાઈ, આ ઈ જ વસરામ બાપાની વાડી છે જ્યાં આપણે ઓલા વર્ષે કેરીયું ચોરવા આવ્યા હતા. એલા ભાઈ ઉભો તો રે, આ નરસિંહ, એલા ઉભો તો રે નરસિંહ, એલા નરસિંહ અહીંયા તો હાલ, અહીંયા હાલ. એલા ભાઈ હવે અહીંયા આવતો રે, અને અહીંયા સુધી આપણે આવી જ ગયા હી તો કેરીયું ચોરતા જાય.
અરે બાપ ના બસ ઓલી વખતે તો મને પ્રસાદી મળી તો દસ દી તો હું દાખલ રહ્યો તો ઓલી ઘરે મને પ્રસાદી તો નહીં મળે ને?
એલા કાંઈ નહીં થાય ભાઈ, હાલ ને લઈને સાના મુના નીકળી જાય, તું દેકારો કરી હાલ ટપી જા.
તારા ભરોસે આવું?
એલા હું બેઠો કાંઈ ન થાય.
હે મારી ધ્યાન રાખજે, આ સોર વૈદ્ય સીણા ઉપર સીડો સૌ.
લા ભાઈ તું મુંજામાં, હું હજી હે ને તારો ભાઈ જીવે છે, તું ઉપાધિ કરમાં. જ્યાં સુધી તારો ભાઈ જીવે છે ત્યાં સુધી તારું હથિયાર જીવે છે.
પણ ભાઈ મને એની તો બીક લાગે છે.
તે તો ડાયલોગ ની પથારી ફેરવી નાખી, એટલે જ તારો ભાઈ દારૂ પીવે છે.
હાલ હવે મને ખાલી આંબો બતાય તું.
હા રહ્યો તું મંડ વીણવા, બાકા જીકી બોલાવી દેવી છે.
આમ રે આમ આમ પાકી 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 તોય પાકી કાશી કે મમેરામ કામ નહીં આવે.
ન્યા અંબાવું તો જોઈને,
ઉભો રે ઉભો રે, ટીંગા ટોળી કરીશ.
No, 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 no.
ભાઈ હવે ઉપર સોટી નહીં, પાણીથી પાડી દઈ.
નકર હું તો કહું આ લઈને ભાગી જાય હવે.
ના ના આજી સોટી આમાં.
માર પાણો હવે નમાલા, તારાથી ના એક ઉપરની કેરી નથી પડતી, પાણો મારે. તું હવે અહીંયા બેસ, હું કેરી પાડીને બતાવું તને. વાહ વાહ ભાઈ વાહ, મોજ આવી ગઈ. જો આમ હોય.
પણ ભાઈ હાવ આમ ન હોય.
અરે મારા કલેજા ઉપર તો પેલા કેરી મેકતો આવું.
અલા ભાઈ કેરી માઈન જાય, પેલા મારી પડી એક તને કેરી ની પડી હે.
મારું માથું ફાટી ગયું. હાલ
અરે મારા કલેજા, હાલ તને દવાખાને લઈ જાવ અને આ કેરીયું પેલા આપણે લેતા જાય ઘરે.
હાલ, મારું માથું ફાટી ગયું.
આયા હે કેરીયું,
કેરી મારી ગઈ.
તું ભરવા માંડ કોથરામાં કેરી ભરને તું.
મારું માથું ભાવલા તે ફોડી નાખ્યું.
લા એમાં કાંઈ ન હોય, હમણાં પાટો બંધાઈ આવશે, ફૂટ થઈ છે જરાક અમથી. ઉભો રહે, એક બે કેરી હજી પડી રહી,
માઈ ગઈ કેરી, હવે હાલ લે.
જાવા થોડા દેવાય, મોંઘા ભાવની છે. બસ એલા હવે, એલા બસ હવે, એલા બસ હવે, એલા બસ હવે, લા બસ એમ કહું, બસ હવે.
મારું માથું ફાડી નાખ્યું.
દેખારો કરી મને આવી જાય કોક ઠેકી જા.
લાય બાસ્કુ આ બાજુ. આ તું આઈલો આવજે.
લા ઉભો તો રે મારા હાટુ. બસ હવે સાનો રહી જા મારો ભાઈ. હમણાં આપણે બે કેરીનો ભાગ પાડી લેહી. હાલ હવે કહી દે, મળશું આપણે બીજા ભાગમાં,
મળશો હવે બીજા ભાગમાં. આનો આન મનોરંજન માટે જોવા માટે આ વિડીયોની બીજા ભાગને ધ્યાન રાખજો. આવી જાય એટલે તમે જોયા વિના ભૂલતા નહીં.
રાહ જોઈજો,
રાહ જોજો, મજા આવે તો જા.
નકર આંબામાં ઉભો રે, નકર આંબામાં ગા.
આંબામાં ઘા
હાલ એ કેરીયું સોરવા હાલો મારો નરસી.
ભાઈ ભાઈ ભાઈ.
કેરીઓ સોરવા હાલો મારો ભાવલો.
આ.